રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજો રે. તેજ રે પવન ને પૃથ્વી, અનળન વળિયા રે. પાંચને શૂન્યમાં સમાવતા, શેષ વધે તે શંભુ રે. વિના રે પૃથ્વીએ પાવ પલટિયા, વિના વાટ બળ દીવો રે. જે ઘીરે મર્યા પછી જાવો, તે ઘર જીવતા તમે જોવો રે. સપનું હતું તે સમય ગયો, જાગીને જોતા રે. એવું નક્કી રે થયું છે નિજ નામ, ખટપટ બધી ખોતા રે. બડો રે ભાગ સતસંગનો, જેને જેને મળ્યો રે. ગુરુના પ્રતાપે અખયો ભણે, મુક્તિનો માર્ગ હવે સૂજો રે.
મુક્તિનો માર્ગ હવે સૂજો રે. શું કહે છે? આજનો દિવસ તો કે મારે આનંદનો પાટે બેઠાનો ઉપદેશ કર્યો ને ભૂતનાથના ચરણે તારા એને અંજવાળા થઈ ગયા. આજનો દિવસ તો મારે કે આનંદનો હૃદય અવિચળ રવિ, એટલે ભાણ ઉગી ગયો, પછી એને અજ્ઞાન રૂપી અંધકાર કઈ રહેતું નથી. અને જીવ કોણ છે અને શિવ કોણ છે, આ બધો જે ભ્રમ પડ્યો હતો આ બધો ભ્રમ મટી ગયો. ગંગા સતી હોત સાક્ષીમાં કહેશે કે જીવન અને શિવને એકતા થઈ જાય પછી કે આવું રહ્યું નથી કાંઈ. દ્વાદશ પીધો જેને પ્રેમથી તે સમજી રહ્યો છે આ શૂન્યની અંદરની માય. એમ જીવ ક્યાંથી કહેવાનો, જે અજ્ઞાન દશા લાગી જાય છે એટલે આને જીવ દશા કહેવાય છે, નકર જીવ એવી કશું વસ્તુ નથી. કુબીને ફોલો તો કઈ કુબી એવું કશું નીકળતું નથી, પાંદડા ઉપર પાંદડું કાઢો તો કુબી એવું કઈ નીકળતું નથી, ડુંગળીને ફોલો તો ડુંગળી નીકળતી નથી. એમાં જીવ એવું તમે તપાસ કરો, જીવ એવી કશું વસ્તુ છે નહીં. આ તો ભ્રાંતિ લાગી છે, અજ્ઞાન દશા લાગી જાય છે એટલે જીવ દશા બની જશે. એટલે જીવ અને શિવનો જે સંશય હતો તે બધો ભાંગી ગયો. આ શિવ સ્વરૂપ જ કે છે બધી જગતની અંદર. તેજ રે પવન ને પૃથ્વી અનળ ને વળે આબુ, આ પાંચ તત્વની વાત કરી. પાંચેને શૂન્યની અંદર સમાઈ દો તો વાંહે જે વધે ને એ શંભુ છે, એટલે ભગવાન છે. આની સિવાય જગતની અંદર બીજું કશું છે જ નહીં. વિના પૃથ્વીએ પછી પાવ પલટ્યા, વિના વાટે બળે છે દીવો. જે ઘીરે મર્યા પછી જાવું છે ને આ ઘર તમને જીવતા જડી જાય છે. આ બધું સપનું છે. સપનું હતું તે સમય ગયું, જાગીને જોતા નક્કી થઈ ગયું પોતાનું નિજ નામ. પણ મનની અંદર જે ખટપટ હતી ને બધી ખોઈ નાખો ને તારે તમને નામ નક્કી થાય છે, ત્યાં લગન થતું નથી. બડો બડો જેનો ભાઈ ગઈ છે એને આવો સત્સંગ અને આવા સદગુરુ મળે છે. એટલે સદગુરુના ચરણે આમાં બધા જેલા છે, પણ ન જ્યાં હોય તે પહોંચી જાજો અને આ જીવાત્માનો ઉદ્ધાર કરી લીજો. આવી અમારી નમ્ર વિનંતી છે. આત્માને અધોગતિની અંદર ન લઈ જવા દેતા પોતે પોતાના મિત્ર બની જાયજો, પોતાના દુશ્મન ન બનશો. સદગુરુ મહારાજ.